તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં. શું લેવા આવ્યા હતા? કે ડબલો લઈ. તો આમાં કાંઈ વાવતર થતું નથી. આ છે આપણું ઝીણું ઘર. આ છે આપણો મોટો બધો કપા. આપણો કપાસ છે. કેમ છે? મસ્ત છે. હળબલ આવી ગયો છે. તો કે કપાસ સારો આવી છે, પૈસા પૈસા આવી છે. ઓલા આપણે જવાનું સગડી સોળી ઉતારવા આપણે જતા આમ. તો સમજી ગયો મિત્રો તમે. અહીં છે ઝીણી એવું હાથી. જો કે આપણે ખેંચતા હતા, કેવી રીતે ખેંચવાનું હોય એ દેખાડું. આ છે મિત્રો ઝીણી હાથી, આમ કરીને આમ ખેંચવાનું. તો કે મિત્રો, હું આમ છેડથી હાથી લઈને આવ્યો છું તો હું પાદી રહ્યો છું. તો પોરો બરો હાલો ખાઈ નાખી અને આપણા બ્લોગને અહીંયા એન્ડ દેવી. બીજા વિડીયોમાં તમે જોડાઈ રહી ગયો. તો આપણું કાકાનું મકાન, મોટ બાપુનું મકાન, આપણું મકાન જોઈ શકો.